ફેમિલી કેમ છો? મજામાં? જય માતાજી, જય મંગલ, મહાદેવ મહાદેવ. તો જો અત્યારે આપણે આવી ગયા છીએ ઘરે અને બપોરા કરવા બેસી ગયા. કાવ્યા બેન જોવો તમે, હા શું કાવ્યા
રો છે.
વે કાઢ્યા છે એને જોવો તમે, ક્યાંથી લાવી? તડકે હુકવા નાખ્યું છે ને રૂ લાવી છે. તો હાલો બધા ખાવા બપોરા કરવા. તો જો રોટલા બની ગયા છે અને આજે છે કારેલાનું શાક છે.
મેં બંગડી લીધી લો.
તો કાવ્યા બેન અમારે બંગડી લીધી છે, જો તમે નવી લઈએ કાલ દાદ.
મેં પમદીમાં સુરત જાઉં.
કારેલાનું શાક છે અને રોટલા અને સાથે છે ગુંદા કેળા.
પમદી
અને અમારે કાવ્યાબેનને ખાવું ભાવે તો ઠીક, નકર પછી ખાઈ લેવી આપણે.
પમદીમાં સુરત જવાનું છે.
એની હાટું જો લાવ્યા છે આપણે, કારણ કે એને રોજ જોવે એટલે જોવે જ તે કેરી. તો હા, એટલામાં રસ કાઢવાનો.
રસ દે.
અત્યારે એક કેરી શું એટલે પછી રોટલી હાથ
તો બસ હાલો આપણે ખાઈ લેવી અને હાલો બધા ખાવાનું.
ગરમ છે.
તો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરી નાખજો. અને આપણે વન કે થઈ ગયા છે પૂરા, પછી એ આપણે રાખવાનું છે આયોજન. પણ અમારે કાવ્યાબેન જવાના છે સુરત, જવાના છે સુરતથી વૈયા પછી આ બધું આપણે આયોજન રાખવાનું છે.
સુરત. ક્યાંનો?
તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો, બહુ મજા આવશે તમને. તો ચાલો ને આજે છે આપણે ગણેશ છે, તો આપણે કરવાની છે રાતે. આમાં એવું છે કે અમારા મોટભાઈ ગયા છે બહારગામ, તો એ આવે પછી થાય. તો આપણે રાતે ઉજવવાનું છે, ગણપતિ દાદાને બેહાડવાના છે, ફૂલ બૂલ બધું લઈ નાખ્યું છે અને બનાવવાનું છે. આપણે થાળ ધરવાનો છે રાતે, ગણપતિ દાદાને થાળ ધરવાનો છે, કારણ કે અત્યારે સેટિંગ ન થયું. તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો, તમને આવશે મજા. તો જો અત્યારે આપણે ખાઈ લીધું છે અને ખાઈને બેઠા છે અને અમારે કાવ્યબેન એ ખાવાનું ચાલુ છે ને અમારે કાવ્યબેન હું લાવ્યો તમને બતાવું, કારણ કે કાન ગોપી રાસ લાવ્યા છે અમારે કાવ્યબેન. જોવો તમે, મસ્ત છે કાન ગોપી રાસ છે ને કાવ્ય.
હમ
હમ જો
ઘર હતા ને લઈ લીધા.
હા, અમારે ઓલા બાપુ કથા જેવા વાસવા આવ્યા હતા ને એ, કારણ કે કાનાને આરો રાખતા એટલે પડી જાય છે.
દીધા છે.
તો જો આ રીતનું છે કે કાન ગોપીનો રાસ બહુ મસ્ત છે. નાના નાના આ રહેતા નથી, તો જો આ રીતનું છે, મસ્ત છે. કા કાવ્ય? કાવ્યાને ગમી ગયું. ઓલા ઘરે પડ્યું તો કબાટમાં, તો લેતી આવી કાવ્ય અમારે, કારણ કે આપણે ઘરે જે લાલો હોય ને એની ફરતા ફરતા મૂકી દેવાના, કાન ગોપીનો રાસ થઈ જાય. તો આપણે એ રીતે જ કરવાનું છે, કેમ ભાઈ?
સુરતથી લેવા.
હા, સુરતથી લેવા અમારે. તો બસ હાલો, બીજું તો કાંઈ નહીં. અને હવે આપણે ઘડીક આરામ કરી દઈએ, આરામ કરીને સીધા વયા જઈશું કારખાને. તો આજ શનિવાર છે એટલે થોડું વહેલા મોડું તો થશે. તો બસ બીજું તો કાંઈ નહીં, વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો જો અત્યારે આપણે વૈયા છીએ ઘરે અને શીલુ મેડમ જો બધું કરે છે કમ્પ્લેટ.
હા, કાંઈ નહીં, અત્યારે આપણે ચોથ કરવાની છે.
હું બનાવીશું?
બપોરે કાંઈ કરી નહોતી એટલે અત્યારે આપણે રાતે કરવી છે. એટલે જો પેલા આપણે જાડો લોટ લેવી છે ને પછી તેલ તેલ નાખવાનું, પછી એ રીતે આપણે હમણે લોટ બાંધી વાળવી. લોટ બાંધીને અને તમને મેં મુઠિયા હમણે દેખાડું, તો વિડીયોમાં જોઈશું.
તો બસ જો અહીંયા તો તૈયારી બધી હાલે છે ને અમારે કાવ્યાબેનની ક્યાં છે તળાજા, એને દાદા બે, કારણ કે એને રોજ તળાજા જવાનું. તો બસ બીજું તો કાંઈ નહીં, હાલો તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. તો આપણે હાથ પગને બધું ધોઈ નાખવી. તો ચાલો, તો હાલો અત્યારે આપણે હાથ પગને બધું કમ્પ્લીટ ધોઈ નાખ્યું છે ને અહીંયા જો મુઠિયા કરી નાખ્યા છે કમ્પ્લીટ.
તો આપણે મુઠિયા મુઠિયા બનાવી તળી નાખવાના છે.
હવે આને હવે આને તળવાના
તળીને પછી ઓલામાં કાઢી નાખશું, કટરમાં કાઢી નાખશું ને પછી લાડવા આપણે બનાવશું.
કટરમાં.
એટલે લાડવા અમે બનાવી બનાવી એટલે અમે તમને દેખાડશું કઈ રીતે અમે લાડવા બનાવી. તમે બધાને અલગ અલગ હોય, હમ કઈ રીતે બનાવતા હોય ને કઈ રીતે ઓલું કરતા હોય.
અલગ અલગ સિસ્ટમ હોય કેમ બનાવવાનું કેમ નહીં.
એટલે જો આપણે આ મુઠિયા બનાવી, હમ આમે તળી નાખ,
હવે આને આને તળી નાખવાના, તળીને પછી એને કટરમાં કાઢી નાખવાના. આપણે મિક્સરમાં કાઢતા નથી, કારણ કે મિક્સરમાં બળી જાય છે એટલે મિક્સરમાં કાઢતા નથી. અને અહીંયા દાળ શાકની પણ તૈયારી ચાલુ થઈ ગઈ છે, કારણ કે મરચાં છે, ટમેટા છે, લીંબુ છે, બધું સુધારી નાખ્યું છે અમારા મેડમે.
દાળનો તૈયારી કરવી છે.
અને અમારા કાવ્યાબેન તળાજે ગયા એટલે શાંતિ હોય, નીચે યારન કર્યા કરે કે નહીં.
હમ
તો બસ બીજું તો કાંઈ નહીં. ઓલા કુકરમાં શું મૂક્યું?
દાળ.
કુકરમાં મૂકી દીધી છે દાળ, કારણ કે આજ વહેલા હારે આપણે રાંધી નાખવાનું છે. આઠ વાગે ક્યાં ગણપત દાદાને આપણે પેલા નાહી ધોઈએ અને અત્યારે જો આપણે ગણપત દાદાને નવરાઈ દઈએ અને કમ્પ્લીટ કરી દઈએ. તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો. ચાલો તો, કારણ કે ગણપત દાદાને વહેલા તૈયાર કરવા પડશે આપણે. ચાલો તો હાલો, અત્યારે તો આપણે ચાલુ કરી દીધું છે. દાદાને તો સ્નાન નવરાઈ દીધા છે અને નવરાઈને જો આપણે સિંદૂર લગાડવાનો છે દાદાને.
કારણ કે આ દાદાને સિંદૂર લગાડવો પડે અને તમે પણ બધા લગાડજો અને દાદાની પૂજા કરજો બધાય, કારણ કે વર્ષમાં એક વખત આપણે આમ તો રોજ પૂજા કરતા હોય, પણ અલગથી પૂજા દાદાને કરવી પડે આપણે પ્રેમથી ભાવથી. તો તમે પણ બધા પૂજા કરજો આજે ગણેશ ચોથના દિવસે. અને આ રીતે કાંઈક એમ ઘીમાં સિંદૂર ઓલો કરવી, ઘીમાં સિંદૂર આ રીતે કરીને ભેળવીને પછી દાદાને સિંદૂર લગાડી દેવી. તો આ રીતે આપણે સિંદૂર કરી નાખવાનો અને પછી દાદાને પેલા સિંદૂર ખૂબ ઓલો કરી નાખવાનો, એટલે ખાંગડી ખાંગડી ન રહે. તો હવે આપણે દાદાને લગાડી દેવી સિંદૂર ને મસ્ત મસ્ત થઈ જાય, કારણ કે આજ તો નવા કપડાં પહેરાવવા પડે દાદાને અને ભાવથી પૂજા કરવી પડે. તો કોને કોને આજે ગણપતિ દાદાની પૂજા કરી કોમેન્ટમાં કહેજો. અમે તો જો સાંજના સમયે પૂજા કરી છે, કારણ કે અમારે મોટભાઈને રજા હોય નહીં. મોટભાઈને કારણ કે સરકારીમાં રહ્યા એટલે એને રજા હોય નહીં, એટલે એમ રાતે જ તે દાદાને લાડવા જવારી છે. ઘણા ખરા બપોરે જારી હતી એટલે કે નહીં, અમારે તો રાતનું હોય એટલે નિરાંતે દાદાને જમાડીને નવરાઈને ધોવડાવીને દાદાને જમાડી દેવાના. આપણે તો જો આ રીતે સિંદૂર લગાડીએ છીએ દાદાને, દાદા થઈ જાય રાજી. તો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરી નાખજો. અને તમારો બધાનો ખૂબ ખૂબ આભાર. આપણે કારણ કે એક હજાર સબસ્ક્રાઈબર પૂરા થઈ ગયા છે અને કારણ કે હવે બસ ટૂંક સમયમાં જ આપણી ચેનલ મોનિટાઈઝ થઈ જાય છે. તો તમારો બધાનો આભાર. તો બસ આવો નવો બધા સપોર્ટ આપતા રહેજો. તો આપણે જો દાદાને સિંદૂર લગાડી દીધો છે કમ્પ્લેટ, અને હવે આપણે દાદાને બેહાડી દેવી એમના સ્થાનકે. તો જો આપણે દાદાના સ્થાનકે બેહાડી દીધા છે.
અને હવે આપણે મંગલ મૂર્તિ, આ મંગલ મૂર્તિ છે દાદાની, તો મંગલ મૂર્તિ પણ બેહાડવી પડે. મંગલ મૂર્તિને આપણે સિંદૂર એટલો બધો જે છે શાસ્ત્રનો લગાડીએ છીએ આપણે, કારણ કે દાદાને સિંદૂર તો બહુ વાલો, એટલે આપણે દાદાને સિંદૂર લગાડી દઈએ મંગલ મૂર્તિને, કારણ કે મંગલ મૂર્તિ તો હોવી જ જોઈએ. મંગલ મૂર્તિ, કારણ કે મંગલ મૂર્તિ હોય તો જ તે ઓલું બધું. અને તો આ દાદાને પણ આપણે કમ્પ્લીટ કરી નાખ્યા છે. જો કેટલી મસ્ત મૂર્તિ છે દાદાની, મંગળ મૂર્તિ. તો હાલો એને પણ આપણે બાજોટ ઉપર બિરાજમાન કરી દઈએ. તો મંગળ મૂર્તિ અને દાદાની મૂર્તિ બે બિહાડી દીધી છે આપણે કમ્પ્લીટ. બસ બીજું તો કાંઈ નહીં ને. હવે હમણાં થોડી વારમાં આપણે લાડુ કમ્પ્લીટ થાય એટલે દાદાને લાડવા આપણે જારી દેવી અને કારણ કે ફૂલ વૂલ ચડાવવા પડશે દાદાને, તો ફૂલ આપણે ચડાવી દઈએ દાદાને. તો હાલો અત્યારે આપણે જો દાદાને ફૂલ ચડાવી દેવી. તો કારણ કે પૂજા તો કરવી જ પડે દાદાને, તો આ રીતે અમે કઈ પૂજા કરવી છે દાદાની, અને તમે બધા પૂજા કરજો દાદાની. તો એક ફૂલ પડી ગયું છે, તો બસ હાલો આપણે ફૂલ ફૂલ ચડાવી દઈએ અને વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો. હવે આપણે થાળ કમ્પ્લીટ થાય એટલે આપણે થાળ દાદાને ધરી દેવાનો છે. તો ચાલો, તો હાલો જો અત્યારે મુઠિયા તળાઈ ગયા છે કમ્પ્લીટ અને હજી એક બે ઘાણ બાકી છે. તો જો આ રીતે આપણે મુઠિયા તળીને પછી લાડવા બનાવીએ, કેમ?
ના, પછી લાડવા કરવાના હોય ને.
હા, અને અમુક ભાખરીથી બનાવે, અમુક ભાખરી બનાવીને ભાંગી નાખે.
કરે.
તો બસ બીજું તો કાંઈ નહીં, આ રીતે અને આ રીતે કટરમાં કાઢી નાખવાના. તો વિડીયોમાં કન્ટિન્યુ બને બને રહેજો, બની જાય એટલે તમને બતાવું. ચાલો તો જો હાલો અત્યારે આપણે ગણપતિ દાદાના લાડવા ઝારી દીધા છે અને પગે લાગી લે, કારણ કે પેલા ગણપતિ દાદાને ઝારવા પડે લાડવા, પછી એને ભોજન જમાડવાનું હોય ને પછી આપણે ભોજન કરવાનું હોય. અને અમારે કાવ્યાબેન લાગે છે પગે દાદાને, તો લાગી લો બધા પગે. હાલો ગણપતિ દાદાને, કારણ કે ગણેશ ચતુર્થી છે એટલે.
હલો, જય ગણપતિ દાદા.
તો બસ બીજું તો કાંઈ નહીં. હાલો હવે આપણે આ થોડુંક મોડું થઈ ગયું છે, તો દૂધ લેવા ફટાફટ નીકળી જઈ. દૂધ લઈને આવીને પછી આપણે બે જઈશું વાળું કરવા. દાદાને તો જમાડી દીધા છે. તો જુઓ તમે, બસ તો હાલો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. ચાલો તો બોલો મેડમ.
કાંઈ નહીં, ગણપત દાદાને પગે લાગ્યું છે આપણે.
હા.
રિદ્ધિ સિદ્ધિ રાખજો
કાવ્યને સદબુદ્ધિ આપજો કા કાવ્ય? તો બસ હાલો, તો હવે આપણે ફટાફટ દૂધ લઈને આવી જઈએ. તો હાલો, બેસી ગયા છીએ આપણે અત્યારે વાળું કરવાના. જો લાડવા થઈ ગયા છે કમ્પ્લેટ, લાડવા છે, પાપડ છે, પછી દાળ છે, ભાત છે અને બટાટાનું શાક. નંબર કાવ્યાબેન ને દાદા બે બેસી ગયા છે. બરફ બરફ ખાઈને આવીને બેસી ગયા. કાકા બરફ નથી ખવડાવ્યો દાદાએ. તો બસ બીજું તો કાંઈ નહીં ને હાલો બધા વાળું કરવા અને એનો વ્લોગ કરીએ છીએ આપણે પૂરો. તો વીડિયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરી નાખજો. અને બસ બીજું તો કાંઈ નહીં, હવે મળીશું આપણે નવા વ્લોગમાં. તો ચાલો, મહાદેવ મહાદેવ.